Hello my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો દોસ્તો, આજે સવારમાં વરસાદ હવે થોડીક વાર માટે આરામ લીધો. ત્રણ દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો હોય ને જો આપણે હે ને સવાર સવારમાં જાર વાટવાનું કામ હતું તે જાર વાટીને કમ્પ્લીટ કરી રાખી એ, કેમ કે બપોરના પછી ભેહાને નાખવાની હોય, અત્યારે તો સવારમાં નાખી દીધી અને ભેંસોને કામકાજ થઈ રહ્યું છે, જાર વાટીને મૂકી દીધી અને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવી અને આપણે કર્યું એ બ્લોગ ચાલુ. તો વાડીએથી અત્યારે છે ને ત્રણ દિવસથી વરસાદ ચાલુ જ હતો, પણ અત્યારે થોડાકમાં થોડાક ટાઈમથી વરસાદ થયો છે બંધ, એટલે આપણે બ્લોગમાં કરી દીધો ચાલુ વાડી આવીને, કેમ કે આપણે તો પીડિયાનું જ કામ કરવાનું હોય એટલે બ્લોગ કરી દીધો છે આપણે ચાલુ. અને આપણી બાજરી પડી જઈ છે એકદમ, પણ કાંઈ નહીં કે કેમ કે આપણે આ વાડીની અંદર જેટલું પાણી રાખવું ને એટલું જ રખાય. આખું પૂરું ખેતર તો ભરાઈ જ હતું, પણ આપણે વાડીની અંદરથી પાણી કાઢી દીધું, કેમ કે એરંડા નાના હોય ને એટલે ભરી જાય, એટલે માટે આપણે વાડીમાંથી પાણી કાઢી દીધું હતું. અને દોસ્તો બીજું કે અમારી જે બનાસ નદી છે ને એ ભરપૂર આવેલી છે બે કાંઠાની અંદર. તો આપણે આગળનો કન વિડીયો છે ને કન્ટિન્યુ કરી બનાસ નદીએ જઈ અને તમને અમારી બનાસ નદીની બતાવું કે કેવી રીતનું એમાં કેટલું પાણી આવેલું છે. અને કાલે તો હે ને રસ્તો કરી દીધો છે બંધ, કારણ કે નદીમાં ઘણું પાણી આવેલું એટલે કાલ રસ્તો કરાવી દીધો બંધ. અને ઉપરથી એલર્ટ છે, રેડ એલર્ટ, એટલે કે નદીની અંદર બનાસ નદી અંદર ભરપૂર પાણી આવેલું છે, તો એ અવર જવર કરવી નહીં, એટલા માટે રસ્તો કરાવી દીધો બંધ. તો આપણે આગળનો કન્ટિન્યુ વિડીયો કરું, કારણ કે હું નદીએ જઉં અને નદીએથી તમને બતાવું કે અમારી બનાસ નદીની અંદર કેવું પાણી આવેલું છે, કેટલું પાણી આવેલું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો મિત્રો અમે એને ઘરેથી નદીએ જવા માટે નીકળી જઈએ છીએ. જો અમે આ દોસ્તારો બધા જાય રહ્યા નદી જોવા, તો નદીએ તમને આગળ જઈ અને વિડીયો કન્ટિન્યુ કરું. જો આ છે અને પાછળ પણ હજુ તો જો લોકો આવે નદીએ, તો ઘણા લોકો છે, તમને આગળ ઘણા લોકો જોવા મળશે નદીની અંદર. જો આ બે આ ને બે આ, અમે બધા નીકળી જઈએ ઘરેથી જવા માટે. મિત્રો તો અમે હવે નદીએ પહોંચી જઈએ છીએ. જો એ નદી અહીંથી દેખાય છે, જો નદીએ કેટલા બધા માણસો દેખાય. અને આ જો આ બધા દોસ્તારો અમે જાય નદી જોવા માટે, અને ત્યાં પણ કેટલા બધા ઊભા છે. જો નદી કાલે હે ને નદીમાં ઘણું પૂર આવેલું હતું, એટલે નદીને આમ રસ્તો સાધન બંધ કરી દીધેલા હે, વચ્ચે હે ને વાડ કરી દીધેલી. આ જો અહીંયા બોર્ડ પણ લગાવી દીધું છે, ભયજનક ચેતવણી ડીપ, કેમ કે નદીમાં અવર જવર કરવીની રેડ એલર્ટ લગાડી દીધેલું. તો આપણે પહોંચી જાય હવે નદી એકદમ, અને નદીએ બધે જોવા માટે આવી જાય. જો ઘણા વસ્તી છે અહીં નદી જોવા વાળા, આ બધે નદી જોવા આવી જાય.
જો આ બેઠા રતબાની અને આ આ બધા નદી જોવા આવી ગયેલા. જો આ નદી, જો આ નદીમાં બધા નાય છે. જો કે આ બધા એને નદીમાં નાવા આવી ગયેલા જો. અને આ એને અમારો ગામનું સમસણ ઘાટ. જો આ બધા નદી જોવા આવેલા છે. જો નદીમાં ભરપૂર પાણી. આને સામે જાખેલ ગામ. એને મારા દોસ્તારો બધા નાવા આવી ગયા મારા ભેગા. જો
હાય ડાયા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આમાં નાવા જવું હે ડાયા?
અને નદીમાં જો એકદમ બે કાંઠામાં પાણી આવી ગયેલું છે. અને કાલે રસ્તો પણ બંધ કરાવી દીધો છે, ચેતવણીનું બોર્ડ પણ લગાડી દીધું છે, રસ્તો લગાડી. જો આ બાજુ તો દોસ્તો આપણે એને થોડીક વાર નાવા જાય નહીં, ભાઈબંધ આપણને શૂટ કરે.
લઈ જાય. ઓબા ઉપડી જાય નથી જાય રાત.
ડાયા ભાઈ ઓડમ ના જાતા.
રિવરફ્રન્ટ નદી નકરી મજા.
આ એને દોસ્તો અંદર આમ નાવાની તો એકદમ બેસ્ટ મજા આવી જાય. અને નદીમાં ફૂલ પાણી જો આ બાજુ પણ કેટલા લોકો નાય છે. વરસાદ પણ ચાલુ જ છે, તો થોડાક ટાઈમ માટે બંધ હોય ને એટલે આપણે નદી આવી જાય નદી બતાવવા માટે. અને હજુ પણ આગાહી છે વધારે વરસાદની, અને હજુ વધારે વરસાદ પણ આવી અને વધારે પાણી આવી શકે. અને જો આ બાજુ બધા નાય જ છે. જો આ બાજુ જો ભરપૂર પાણી.
ડાયા ભાઈને બધા સપોર્ટ કરજો.
હા, મારો ખાસ મિત્ર સપોર્ટ કરતા રહેજો આને ડાયાને.
આજે મેં આપણે આગળ એક વિડીયો નાખ્યો હતો ને, મહેશ રાતડિયા, એનો ભાઈ છે ભરત રાતડિયા, અને મારા ખાસ એવા ફ્રેન્ડ છે, અને મને આમનો ખૂબ આ લોકોનો સપોર્ટ છે એમ. મારી ચેનલમાં આ લોકોનો ખૂબ સપોર્ટ છે અને આગળ પણ તમે પણ સપોર્ટ કરતા રહેજો. અને આપણી નદીની તો આપણે તમે વિડીયો બનાવીએ છીએ, નદીમાં તો નાખતા જ રહીએ વિડીયો. અને આ ચારે બાજુ એકદમ આ નદી છે ને અમારી અમારી જીવાદોરી છે નદી, કેમ કે અમારા પશુપાલન ને બધું અમે નદીમાં જ લઈને આવવાની હોય.
હમણાં તો તમારે રીલ બનાવવાનું બંધ હશે ને?
હવે તો નદીમાં મસ્ત મજાનું મીઠું પાણી આવી ગયું છે, એટલે હવે તો મજા આવી જશે, કારણ કે અમારે હવે છ મહિના સુધી પાણી ઢોરાને પીવડાવવા માટે અને ખાવા માટે સાર બાર બધું મળી રહેશે. તો મિત્રો જો એકદમ ભરપૂર બે કાંઠાની અંદર પાણી આવી ગયેલ છે. અને જો હા મેં જાખલવાળા પણ ઘણા જોવા આવેલા છે, અને આ બાજુ અમારા ગામના લોકો પણ આ કે કેટલા બધા ભીડ જામેલી છે જો નદી જોવા માટે. અને આ લોકો આ આ મારા ભાઈબંધ છે, અને આ કયા ગામ રહે તું? ગાંધીધામની અંદર રહે, ત્યાંથી નાહવા માટે મટકી ફોડના કાર્યક્રમની અંદર આવેલા છે જો.
બના હે અમારી બના.
મિત્રો તો હવે અમે થોડાક છે ને આગળ જઈએ. જો આ એકને તો અમારે છે ને લખેલું છે કે આ વટીને ના જવું, એટલે પણ અમે આગળ નહીં જતા, પણ તો આ તો ખાલી થોડાક માટે થોડાક સુધી જઈએ. અને આ કેટલા બધા લોકો નાય રજુ આ બાજુ, આ બધા નાય છે. અને આમે ટુકડી આવે છે જો હાથમાં આમ રાખે નહીં એલા પાણી બીજા હેડો બીજા થોડો ઘેડા આટલી પાણી બીજા નહીં ઘણું.
ટ્રેક્ટર લે ડાયા, ટ્રેક્ટર ટ્રેક્ટર લે.
જો આ ટ્રેક્ટર ધોવા આવી ગયા, જો ટ્રેક્ટર ધોવા વાળા આવી ગયા છે. અને હા એને ઘણા લોકો આવી ગયા હવે તો. આ જો આ નદીની
નકરી મજા ડાયા. હવે લે, હવે નકરી મોજ એની.
નદીની મોજ મોજ.
ટ્રેક્ટર ઉડાડે પાણી જોજે હમણાં.
જો આ લોકો આમાં ગામથી, આ મારા મામાના ગામથી આવેલા બધા. હેડો ને લા થોડા કાગળ.
દાદા તું આમાં કરે ને વચ્ચે પણ.
જો આ ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર તો ટ્રેક્ટર વાળા જો ટ્રેક્ટર ધોવા માટે અમારે અમારે તો એકલી સારું હોય કે ટ્રેક્ટર ગાડીઓ કે ગમે તે સાધન આપણે વાહન હોય ને ધોવા હોય ને તો પણ એની મજા જ છે કંઈક અલગ. અને નદીની તો મોજ જ કંઈક અલગ એ. જો આ બધા નદીની અંદર શું છે જો નદીની મોજ. જો આ બધા નાવા માટે આવી જયેલા.
ના નથી કરવો. નમસ્કાર સાહેબ.
જય દ્વારકાધીશ.
હા ડાયા ભાઈ, જય દ્વારકાધીશ. ના થોડો થોડો નાયો હોત તો થોડા.
આવ તો ના લે પણ મોબાઈલ.
યાર મોબાઈલ વોટરપ્રૂફ નથી તારો?
જો આ લોકો અહીંયા જઈને બેઠા, નદી વચ્ચે વચ્ચે બેઠા છે લોકો. આ જો હા, અમે એક ટ્રેક્ટર આવીને ઊભું એ અહીંયા કને ઘણા બધા લોકો ના. અને આ લોકો જો આ બધા જો અહીંયાથી આ જોવા માટે આવી જાય ને નદી અંદર, નદી જુએ છે બધા લોકો. આ બધા લોકો હોય ને જો નદી જોવા માટે આવી જાય, નાહવા માટે આવી જાય. આ જો અમારા આ અમારા સબસ્ક્રાઈબર છે આ રાઈ બધા અહીંયા આવી જાય. અને નદી આ બાજુથી જો ભરપૂર નદી પાણી આવે. જો હા બધા નાહવા માટે આવી જાય. પાછળ આવે ને બધા. અને આ લોકો જો નદીમાં જાય છે, હામી તેડે જાય છે.
બધા નાવા માટે આવી જાય. હા, ઘણું નહીં પાણી, નહીં પાણી બહુ તો આટલું જ પાણી છે. કેડા આમ ઈથી ઘણું નહીં. હા હા, ચાલુ છે. જો જો અમારા મામાના ગામના આ બાજુ પણ જો ઘણા બધા લોકો નાવા આવી જાય છે અને આ આ બધા નાવા માટે આવી જાય છે બધા. અને આ કેટલા બધા લોકો જો જોનારા છે. જો બધા લોકો નદી જોવા માટે આવી જાય અને બનાસ નદીની અંદર આપણે એને વચ્ચે વચ આવી ગયેલા છે. જો આ બધા હે ને નદીની મોજ, નદીમાં નાવા આવી જાય. જો
ના ના, વેરી ગુડ. ભાઈ હા ભાઈ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ જો મારા કાકા વાળો આવી ગયો નાવા, એ તો આવી જાય. શું હલા તમે ગાડી ટ્રેક્ટર નવરાવા આયા? જો આ લોકો હે ને બધા નાવા માટે મસ્ત મજાની નદીની મજા લઈ રહી. પણ તમે હું આયા, તમે આમ જાવ રાહુલ. જો અમારા મામાના ગામથી આવેલા હે. આ બાજુ આપણું ગામ આવી ગયું અને આ બાજુ મામાનું ગામ આવી ગયું. તો આમાં મામાના ગામથી બધા આવેલા હે. જો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બનાસ નદીની મોજ લેવા આવી જાય એમ ને. આ બાજુ પણ એ જો એમના બધા ટીમ મેમ્બરો. એક ભાઈને તરતા આવડે તો જો મોટા પાણીમાં જઈ લાય. માવાની મોજ.
પાણીની સાથે સાથે માવાની મોજ હો.
હા, પડ્યા પાછા.
બસો સડાવે એમ. બહુ તો એટલે બધું નહીં, ઘણું નહીં પાણી, આટલું છે બસ, આટલું જ પાણી છે.
લાઈવ ચાલુ હે, લાઈવ
ના લોક
નવી ચેનલ લઈને આયા છે. તમારે કઈ કેવું હે? નદીમાં પાણી ડૂબ છે, ક્યાંય કોઈ અવર જવર કરવી નહીં.
રેડ એલર્ટ લાગ્યું છે.
નાવાની મોજ માણવા માટે નદીમાં આવી જાવ.
નાવા માટે આપવો તો અવાય, પણ એ તરતા આવડતું હોય તો.
મફત સ્વિમિંગ પુલ, મફત, કોઈ ચાર્જ વગર.
હા હા, અમારે બે ગામોને હે ને જાખેલ અને સણિયાતર બે ગામોને મફત સ્વિમિંગ પુલ, બધા પૈસા ભરીને સ્વિમિંગ પુલ ની મજા લેવા જાય અને અમારે એમની એમ.
અહીંયા મફતમાં આવે છે
હા
દેશી બનાસ નદીના દર્શન થાય અને નાવાની મોજ આવી જાય.
અને બાર વાળાને આબુ નહીં આવે. અમારે તરવૈયા.
હા, આ બધા તરવૈયા છે, નદીના તારું છે,
હા, આ બધા જ લોકો હે ને અમારા ગામ વાળાને, જાખેલ વાળાને, ઘણખરાને તરત જ આવડે. એટલે બાકી કોને અજાણ્યા વ્યક્તિ હોય ને એને રિક્ષ ના લેવો એમ તરતા પાણીની અંદર.
બાકી કોઈને આવડતું નથી.
આ બધાને તો તરતા આવડે છે એમ.
એનડીઆરએફ ની ટીમ છે આ બધા.
બે જણા ડુબાડવા લાવવા અને પછી એને ગાઢા.
હવે ઓલા છોકરો મારે ભાઈ મોજે થશે એમ તો મોજે છે.
ડાયા ભાઈ યુટ્યુબ ની ચેનલ નવી બનાવી રહ્યા છે, તો તેમને બધા લોકો સાથ સહકાર આપજો. એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરજો અને ચાર હજાર કલાક તો એમની એક જ દિવસમાં પૂરી થઈ જવી પડે, એટલો સાથ સહકાર આપવા વિનંતી. ઇન્સ્ટાગ્રામમાં તો હજી કાલ જ બનાવ્યો.
હા હા, એક પાણી ના ઉડાડતા. મિત્રો, તો અમે એને નદીની અંદર આવી ગયા. નદીની અંદર જો મસ્ત મજાનું આ ઠંડુ પાણી અને આ તો નદીની મસ્ત મજાનું પાણી આવી ગયું છે. આ બધા લોકો નદીની મોજ લેવા આવી છે નાહવા માટે. આ જો ઘણા બધા માણસો આ બાજુ આવેલા છે, બધા જો અમારા ગામના જ માણસો અને આ બાજુ પણ ઘણી બધા માણસો જોવા મળશે. જો નદીમાં કેમ કે હવે વરસાદે વિરામ લીધો હોય ને એટલે હવે પાણી જોવા માટે બધા આવી જાય. આ જો આ બધા આને અમારા સબસ્ક્રાઈબર છે ઘણા ખરા. આ બધા જે એને નદીની મોજ લેવા માટે આવી ગયેલા અને બધા મને સારો એવો સપોર્ટ. જો આ નાના આ છો આ નાના નાના સબસ્ક્રાઈબરો મારા બધા. પણ તમે પાણી ના ઉડાડો એમ. મોબાઈલ હે હા તો એ તો મોબાઈલ તો વોટરપ્રૂફ હે, પણ તો ચાલે.
વરસાદ વિશે અમારા ગામમાં વરસાદ હતો, વરસાદ પછી આ પાણી ભરાઈ જાય.
આ જો બધા લોકો નદીની મોજ લેવા માટે આવી જાય.